અમદાવાદના સાબરમતીમાં આવેલા શિવમ રો હાઉસની અંદર આજ સવારે જ બ્લાસ્ટની એક ઘટના સામે આવી છે અને કયા પ્રકારની આ ઘટના છે, ખાસ કરીને પાછળના દ્રશ્યો જોઈને આપ સમજી શકો છો. ખાસ કરીને અત્યારે શિવમ રો હાઉસની અંદર ઉપસ્થિત છીએ અને પોલીસ કાફલો મોટા પ્રમાણમાં ઘટના સ્થળે પહોંચી ગયો છે. ખાસ કરીને આજે વહેલી સવારની આ ઘટના છે કે જ્યાં ખાસ કરીને એક પાર્સલ લઈ આવ્યું હતું અને પાર્સલ બોય જે છે તે ખાસ કરીને પાર્સલ લઈને આવ્યો હતો. પાર્સલમાં એક બેટરી હતી, તે બેટરી બ્લાસ્ટ થયું અને બ્લાસ્ટ થતાની સાથે જ ખાસ કરીને આજે સમગ્ર ઘટના છે એ તે ક્યાંક ને ક્યાંક ઘટના આ સામે આવી છે. મહત્વની વાત છે કે અમદાવાદની અંદર જે પ્રમાણે એકાએક ગુનાહોનું પ્રમાણ વધતું જઈ રહ્યું છે તે પ્રમાણની આ ઘટના ખાસ કરીને સામે આવી છે. મહત્વની વાત છે કે કયા પ્રકારની આ ઘટના છે તે ક્યાંક ને ક્યાંક ચોક્કસથી અનેકો સવાલ ઊભા કરી રહ્યા છે. ત્યારે આ તમામ જે પોલીસ કાફલો છે તે ખાસ કરીને ઘટના સ્થળે પહોંચી ચૂક્યો છે અને આ પોલીસ કાફલો જે છે તે અત્યારે ખાસ કરીને તપાસ કરી રહ્યો છે. મહત્વની વાત કહી શકાય કે આ સમગ્ર ઘટના છે તે ઘટના સામે અત્યારે આવી છે કે વહેલી સવારે જે ખાસ કરીને કુરિયર આવ્યું હતું અને કુરિયર બોય જે છે તે ખાસ કરીને કુરિયર લઈને આવ્યો હતો અને પાર્સલ આપવામાં આવ્યું હતું. એવું ચર્ચા સાંભળવામાં આવી રહી છે કે ત્રણ લોકો લગભગ આશરે તે લોકો આવ્યા હતા અને ખાસ કરીને જે બે લોકો છે તે બે લોકો બહાર હતા. એક જે વ્યક્તિ છે તે પાર્સલ લઈને આવે છે અને પાર્સલ લઈને તે અંદર આપે છે અને આપતા પહેલાંની સાથે જ ખાસ કરીને બહારથી રિમોટ કંટ્રોલ દ્વારા ઓપરેટ કરી અને બટન દબાવી બ્લાસ્ટ કરવાની ચર્ચા સામે આવી રહી છે. પરંતુ સમગ્ર આજે તપાસનો વિષય આ છે. ખાસ કરીને જે ઘટના છે તે ક્યાંક ને ક્યાંક બની રહી છે અને સાબરમતીના શિવમ રો હાઉસની આ ઘટના છે. ખાસ કરીને મહત્વનો સવાલ એ થાય કે અમદાવાદના અંદર ગુનાહોનું પ્રમાણ ક્યાંક ને ક્યાંક યથાવત જોવા મળતું હોય છે ત્યારે પોલીસ માટે પણ ચોક્કસથી સવાલ ઊભો થતો હોય છે કે કયા પ્રકારની આની કામગીરી કરવી. અનેકો વખત પોલીસ પોતાની સારી કામગીરી ક્યાંક ને ક્યાંક કરતું હોય છે, પરંતુ આ જે ઘટના છે તે ઘટના સામે આવી છે, બ્લાસ્ટની ઘટના સામે આવી છે. લગભગ એવું સાંભળવામાં ચર્ચા ચાલી રહી છે કે બે લોકો ઈજાગ્રસ્ત થયા છે અને બે લોકો ઈજાગ્રસ્ત થયા છે ત્યારે તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને ખસેડવામાં આવ્યા છે ત્યારે સવાલ એ થાય કે આ ઘટના કોના દ્વારા કરવામાં આવી છે તે પોલીસ તપાસનો સમગ્ર વિષય બન્યો છે અને તમામ આ પોલીસ તપાસ ખાસ કરીને કરી રહી છે. આપણે વચ્ચેના દ્રશ્યો બતાવીશું કયા પ્રકારની આ બેટરી બ્લાસ્ટ થઈ હતી. સવારે બે લોકો આવ્યા હતા પાર્સલ લઈને અને પાર્સલ લઈને આવ્યા બાદ અહીંયા પાર્સલ આપવામાં આવ્યું હતું અને એ બેટરી જે ખાસ કરીને બ્લાસ્ટ થઈ હતી અને બ્લાસ્ટ થતાની આ ઘટના હવે ક્યાંક ને ક્યાંક સમગ્ર સાબરમતી વિસ્તારની અંદર ચકચાર મચાવી નાખી છે. પોલીસની તમામ ઉચ્ચ અધિકારીઓની ટીમ ઘટના સ્થળે ખાસ કરીને પહોંચી છે અને સમગ્ર વિષય જે છે ખાસ કરીને તે તપાસનો વિષય બની ચૂક્યો છે અને પોલીસ ખાસ કરીને તપાસ કરી રહી છે. હવે આની પાછળ કોણ છે, કયા પ્રકારની આ ઘટના છે અને કોના દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તે પોલીસ તપાસનો વિષય બન્યો છે. પોલીસ અત્યારે આપ જોઈ રહ્યા છો કે ખાસ કરીને પોલીસ મોટા પ્રમાણમાં પોલીસ પણ અહીંયા પહોંચી ચૂકી છે અને ખાસ કરીને જે ખાસ કરીને ટીમ પણ છે તે ટીમો પણ પહોંચી ચૂકી છે અને આ જ દ્રશ્યો છે, આ જ જગ્યા પર ઘટના બની હતી, જે ઘટનાના દ્રશ્ય અમે આપને બતાવી રહ્યા છીએ. અને હવે સવાલ એ થાય કે કોના દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યું અને કયા પ્રકારની આ ઘટનાને અંજામ આપવામાં આવી છે તે ચોક્કસથી સવાલ ઊભો થઈ રહ્યો છે. અને પોલીસ માટે ક્યાંક ને ક્યાંક હવે પોલીસને સીસીટીવી અંતર્ગત તપાસ કરવી પડશે, કારણ કે સીસીટીવીની અંદર જો એ વ્યક્તિ ક્યાંક ને ક્યાંક દેખાયો હશે તો પોલીસ માટે આ જે સમગ્ર ઘટનાને તપાસ જે છે તે શોધખોળ કરવામાં સરળ પડશે. સવાલ એ થાય કે કોના દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યું. સાંભળવામાં એવી વાત મળી રહી છે કે જે ખાસ કરીને આ બ્લાસ્ટ થયો ત્યારે એક નાનું બાળક હતું, તેના પગમાં ખાસ કરીને બ્લેડ વાગી છે અને જે બીજો અન્ય વ્યક્તિ હતા તેના પણ ખાસ કરીને ઈજા પહોંચી છે અને અત્યારે ખાસ કરીને તેમને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે. હવે હોસ્પિટલ ખાતે આ તપાસનો વિષય બન્યો છે અને જોવામાં એ આવશે કે કયા પ્રકારની આ ઘટના હતી અને ઘટનાને અંજામ કેવી રીતે આપવામાં આવ્યું છે. વહેલી સવારની અંદર આ ઘટના બની હતી. સાબરમતીની અંદર આવેલું છે શિવમ રો હાઉસ અને શિવમ રો હાઉસની અંદર બનેલી આ ઘટના અને કયા પ્રકારની ઘટના કોના દ્વારા અંજામ આપવામાં આવી છે તે સમગ્ર મામલો હવે પોલીસ તપાસનો વિષય બન્યો છે. પરંતુ સવાલ એ થાય કે આટલા દિવસ દરમિયાન કોના દ્વારા આવા ઘટનાને અંજામ આપવામાં આવ્યો? શું જૂની અદાવત હોઈ શકે કે પછી કોઈ દુશ્મનાવટની અંદર આ કામગીરી કરવામાં આવી, તે સૌથી મોટો સવાલ છે ને તપાસનો વિષય છે. હવે પોલીસ તે અંતર્ગત તપાસ કરશે કે શું જૂની અદાવત હતી કે કોઈની સાથે દુશ્મનાવટમાં આ કરવામાં આવ્યું છે અથવા જાણે જોઈ આ ઘટનાને અંજામ આપવામાં આવ્યું છે. હવે પોલીસ તપાસનો વિષય બન્યો છે. જોનારું આવનારા સમયમાં એ જોવાનો વિષય રહેશે કે કયા પ્રકારની આ ઘટના હતી, કોના દ્વારા ઘટનાને અંજામ કરવામાં આવ્યું અને હવે સાબરમતી પોલીસ કેટલા સમયની અંદર ખાસ કરીને આ આરોપીને પકડી પાડે છે તે જોવાનો વિષય રહેશે, કારણ કે ઘટના બનતાની સાથે જ તાત્કાલિક પોલીસ કાફલો જે છે તે ક્યાંક ને ક્યાંક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આ ઘટનાની તપાસ શરૂ કરી હતી. કેમેરા પર્સન ઋષિન પ્રજાપતિ સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.